એ હું કેડાની માતા આવી. એટલે મારા રમભાઈના હરેક ને રમ રમ છે. એ વંશવાળો રઘુબા. એ આજા ગોગાનો અવસર છે. લે ગલચંગ આ સુંદરી રઘુબા હોનાની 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 હોનાની. લે આજ રમભાઈનો રામ હરેક ને જય કે છે. આ ગળ કુવાસી બાળ બચ્ચી એ દરબારો તમારા ઢોરે ડોખોરે હું રંબે માતા હરેકને મજા કહું છું. અરવિંદ એ દરબારો મજા કરવી હોય છે, મજા કરવામાં મહેનત કરવી પડે છે. લે અરવિંદ, આજ હું કેડાની માતા હરેકની જય કહું છું. તે આ ગોગાનો અવસર છે અને આ અવસરમાં હરેક ઊંચે ઊંચે અવસરમાં વધાર્યા છો. લે આજ તમારી માતા શું સારું ગલબા. લે આ ગોગાનો રોમ જબરો છે એટલે હું રમે માતા રઘુબા બહુ મજા બોલું છું. અરવિંદ, એકલાની જેડી મજા આ ભાઈને ગાયું છે. એટલે આજ રમભાઈનો રોમ એવું કહે છે કે હરેક દીરાને કાલા વાલા કર્યા છે. એટલે જો ગયો તમારી જબાને કોઈ
અને વિક્રમસિંહ ભુવાની રમભાઈને યાદ કરીને મને ગાવું હોય ત્યારે કેવું, રમભાઈ માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે. રમભાઈ ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે. મારી કમૈયામાં ફૂલ મેળવા જતો રે.
લે ગજણીઓ અરવિંદ, એ ગજણીઓ, આ ગોગો જબરો છે, ગોગાનો રોમ જબરો છે. એ માનવીઓ, મેં રોમભાઈએ તો હરેક જગ્યાએ કીધું છે અને હરેક જગ્યાએ મેં રોમભાઈએ કીધું છે કે અરવિંદ, અમે દેવ બધા હરકત છે. અરે માનવીઓ, તમે પોસ મળીને બેઠા હશો.
પથીરાજ.
અને કલચંગ દેવને નોરો તોરો કર્યો હશે, એટલે અમે કોઈ માતા એવી નહીં, કોઈનું માન્યું નહીં. અરે કલચંગ બસ ભેગા થઈ અને રઘુબા, ગમે તેવી ગોઠ પડી ગઈ છે અને અમને દેવને કીધું છે તેરી ગોઠ છોડ્યાલી છે ઉમિયાના દરબારો. લે હું રમઈ માતા દરબારો ઘણું ઊંડું ઉતરીને બોલીશું, દરબાર તમે સમજી ગયો તો. એટલે રઘુબા, મેં રોમભાઈએ કીધું કે આ ગોગાનો રોમ જબરો છે, એટલે ઘરધણીઓ તમને કીધું છે કે આ દીવાનો રોમ જબરો છે, એટલે એ દરબારો એક સમય ઘરમાં શાક વઘારવા તેલ ના હોય, ઘરમાં શાક વઘારવા તેલ ના હોય તો આ ગોગાના દીવાના જીતી શાક વઘારી દેજો. આ ગોગો નળવાની આવે કોઈને, આવું હું વેડાની માતા કહું છું. અને એ મોનવીઓ.